હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ચેનલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ તલની ચીક્કીની રેસીપી. તો તલની ચીક્કી બનાવવા માટે 1 કપ તલ લીધા છે મેં અને તલનું પ્રમાણ હોય એટલા જ પ્રમાણમાં આપણે ગોળ લેવાનો છે અને 1 ચમચી ઘી લીધું છે. તો પહેલાં આપણે તલને શેકી લઈએ. તો એક પેનમાં મેં આ રીતે તલ ઉમેર્યા છે અને તલને આપણે થોડી વાર માટે શેકી લેવાના છે, જેથી તલની ચીક્કી સરસ એવી ક્રિસ્પી બનશે. તો આ રીતે તલને થોડી વાર માટે શેકી લેવાના છે, બહુ વધારે વાર નથી શેકવાના. થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે તલ શેકાઈ ગયા છે અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તલને આપણે એક વાટકામાં કાઢી લઈશું અને પેનમાં હવે 1 ચમચી ઘી ઉમેરશું અને 1 કપ ગોળ ઉમેરવાનો છે. ચીક્કીમાં આપણે ગોળ અને તલનું પ્રમાણ સરખું જ રાખવાનું છે. તો ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને હલાવવાનું છે. તો 2થી 3 મિનિટ જેવું થયું છે અને ગોળ સરસ એવો પીગળી ગયો છે. તો હવે આપણે હજી થોડી વાર હલાવશું અને પછી આપણે પાયો ચેક કરી લઈએ. તો ગોળમાં આ રીતે બબલ્સ આવવા લાગ્યા છે. તો હવે આપણે ગોળનો પાયો ચેક કરી લઈએ. તો એક વાટકામાં થોડું પાણી ઉમેર્યું છે અને આ રીતે ગોળ ઉમેરવાનો છે. થોડો ઠંડો થઈ જાય એટલે આપણે હાથેથી આ રીતે જોઈ લઈએ. તો ગોળને આપણે ચેક કરીએ તો ગોળ હજી થોડો ખેંચાય છે, તો હજી પાયો આવ્યો નથી, તો હજી થોડી વાર માટે કૂક કરી લઈએ. નો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને વાટકામાં થોડું પાણી ઉમેરીને આ રીતે ચેક કરીએ તો ગોળ તૂટી જાય છે. તો ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તલ ઉમેરશું અને ગોળના પાયામાં તલને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તલ મિક્સ થઈ ગયા છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને હવે આ પ્રોસેસ આપણે ઝડપથી કરશું. તો ચોપિંગ બોર્ડ ઉપર મેં આ રીતે ઘી લગાવી દીધું છે. તમે કિચન પ્લેટફોર્મ ઉપર પણ પાથરી શકો છો કે થાળીમાં પણ પાથરી શકો છો. હવે આપણે તલની ચીક્કીને ચોપિંગ બોર્ડ ઉપર ઉમેરશું અને અહીંયા મેં વાટકાને ઘીથી ગ્રીસ કરી લીધો છે અને થોડું પ્રેસ કરીને આખામાં આપણે પાથરી લેવાનું છે.
તો વાટકાની મદદથી આ રીતે થોડું પાથરી લીધું છે અને હવે થોડી ઠંડી થવા દઈએ. તો થોડી ઠંડી થઈ ગઈ છે અને હવે વેલણથી આપણે થોડી પાતળી કરી લઈએ. પાતળી જો તમારે કરવી હોય તો તમે કરી શકો છો અને ગરમ હોય ત્યારે જ આપણે આ રીતે પીસ પણ કરી લેવાના છે. તો આ રીતે વેલણથી મેં ચીક્કીને પાતળી કરી લીધી છે અને હવે આપણે પીસ કરી લઈશું. તો અત્યારે મેં પીઝા કટરથી આ રીતે પીસ કરી લીધા છે અને હવે આપણે ઠંડી થવા દઈશું. તો દસક મિનિટ જેવું થયું છે અને ચીક્કી સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો આ રીતના પીસ આપણે કરી લેવાના છે. તો સરસ એવી ક્રિસ્પી ચીક્કી તૈયાર થઈ છે. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.